પારડીમાં વિકાસ સપ્તાહ અંતર્ગત રૂ.3471.73 લાખના વિકાસના કામોનું નાણામંત્રીના હસ્તે ઈ ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ કરાયું. Sewage treatment plant, storm water drain, ડામર રોડ, પેવર બ્લોક, વોટર ડ્રેઇન, પાણીની ટાંકી સહિતના વિકાસના કામોને વેગ મળશે. પારડીનગરમાં વિકાસ સપ્તાહ 2025ની ઉજવણી અંતર્ગત વિવિધ વિકાસના કામોનું નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે ઈ લોકાર્પણ અને ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. પારડી બાલાખાદી બંદર road helping hand charitable trust તથા પારડી નગરપાલિકા ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાલિકા ખાતે બાળાઓ દ્વારા પ્રાર્થના ગીતથી સ્વાગત કરી નાણામંત્રી કનુભાઈ દેસાઈના હસ્તે દીપ પ્રગટાવી શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત પારડીનગરમાં 6.5 એમએલડી ક્ષમતાવાળું સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ રૂ.1312.77 લાખના ખર્ચે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ પારડીનગરના જુદા જુદા વિસ્તારોમાં સ્ટોર્મ વોટર ડ્રેન રૂ.1585.45 લાખના ખર્ચે થનાર કામનું ઈ ખાતમુહૂર્ત તથા ડામર road, paver block, water drain બનાવવાના કામનું રૂ.495.43 લાખના ખર્ચે ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેમજ લક્ષ્મી ઉદ્યાન પાસે રૂ.78.05 લાખના ખર્ચે 7.5 લાખ લીટર પાણીની ટાંકી બનાવવાનું કામનું ઈ લોકાર્પણ કર્યું હતું. આ કાર્યક્રમ પ્રસંગે લાભાર્થીઓને ચેક વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રાંત અધિકારી નીરવ પટેલ, મામલતદાર કિરણસિંહ રાણા, પ્રમુખ ચેતન નાયકા, સીઓ બીબી ભાવસાર, ઉપપ્રમુખ ફાલ્ગુનીબેન ભટ્ટ, શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ, કારોબારી ચેરમેન ચેતન ભંડારી, બાંધકામ અધ્યક્ષ પ્રણવ દેસાઈ, શહેર ભાજપ મહામંત્રી અશોક પ્રજાપતિ, ચૂંટાયેલા પ્રતિનિધિઓ, હોદ્દેદારો, અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન સિટી મેનેજર ભૂમિ પટેલે કર્યું હતું.
આપણા દેશના યશસ્વી વડાપ્રધાન શ્રીએ જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે 2004માં શહેરોના વિકાસ માટે મુખ્યમંત્રી શહેરી સ્વર્ણિમ યોજના બનાવી અને એને 20 વર્ષ 2024માં પૂરા થયા. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈએ ફરીથી આ વર્ષને શહેરી વિકાસ વર્ષ ગણીને બજેટમાં 30,000 કરોડની ફાળવણી કરીને ફરીથી આ વિકાસની ગાથા ચાલુ રહે એના માટેનો જાહેરાત કરી છે. અને સાથે સાથે આજે પારડી ખાતે પારડીના ઇતિહાસમાં અભૂતપૂર્વ એવા લગભગ 35 કરોડના કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરવામાં આવ્યું છે. એમાં પીવાનું પાણી, સ્ટોર્મ વોટર એટલે કે વરસાદી પાણી, સાથે સાથે એસટીપી એટલે કે ગંદા પાણીના નિકાલ માટેની વ્યવસ્થા, આ બધા પૈસા સરકાર તરફથી મંજૂર થયા છે અને એનો અમલ મોટે ભાગે એપ્રિલ મે એન્ડ સુધીમાં થઈ જશે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.